પાકિસ્તાન પર ભારત દ્વારા કરવામાં આવેલી સર્જિકલ સ્ટ્રાઇકે માત્ર શત્રુ માટે નહીં પણ આખા વિશ્વ માટે સંદેશ હતો કે ભારત હવે સક્રિય છે, સશક્ત છે અને તૈયાર છે. આવી કાર્યવાહી બાદ દેશભરમાં દેશભક્તિની લાગણી ફરી વળી હતી. kutch જિલ્લાના ભૂતપૂર્વ સૈનિક ભરતભાઈ સુથાર, જેમણે વર્ષો સુધી લશ્કરમાં સેવા આપી છે, તેમણે ભારતીય સેના દ્વારા કરવામાં આવેલી સર્જિકલ સ્ટ્રાઇકને બિરદાવી છે અને લશ્કરની દ્રઢતા અને દ્રષ્ટિકોણને સરાહ્યો છે. તેમણે આજે મોકડ્રીલમાં સૌ નાગરિકોને વહીવટીતંત્રને સહકાર આપવા અપીલ કરી હતી.
મારું નામ ભરતભાઈ સુથાર છે. હું કારગિલ જંગ લડી ચૂકેલો છું. ભારતીય સેનાનો સૈનિક છું, નિવૃત્ત સૈનિક. હાલમાં General Secretary, Kutch District Ex Servicemen Association Bhuj, Army, Air Force અને નેવીમાં કાર્યરત છું. આજે જે આપણી પહેલગામની જે ઘટના ઘટી છે, પાકિસ્તાને કાયરતાપૂર્ણ જે કૃત્ય કર્યું છે, આપણા હિન્દુસ્તાન ઉપર જેણે આંખ ઉપાડી છે, એનો જવાબ આજે આપવાનો છે. આપણી સરકાર, આપણી આર્મી, આપણી એરફોર્સ, આપણી નેવી આ દેશની સરહદની રક્ષા કરવા માટે તત્પર તૈયાર છે. આજે હું પોતે કારગિલ યુદ્ધ લડી ચૂકેલો છું. યુદ્ધની પરિસ્થિતિ આપ સૌ જાણતા હશો. યુદ્ધની પરિસ્થિતિની અંદર આપણે સેના અને સરકારને સાથ આપી અને આગળ વધવાનું છે. આજે ખાસ કરીને યુદ્ધની આગવી તૈયારી રૂપે બ્લેકઆઉટનું એક આયોજન કરવામાં આવેલું છે. બ્લેકઆઉટ, રાત્રે લાઇટ પણ બંધ કરવામાં આવશે. કોઈ પબ્લિકે હતાશ થવાની જરૂર નથી. સાયરન વાગશે. સાયરન વાગે એટલે આપણે સમજવાનું એક પ્રેક્ટિસના ભાગરૂપે કે આપણી ઉપર કોઈ પડોશી દુશ્મન દેશ હવાઈ હુમલો કરવાનો છે. સાયરન વાગે એટલે પાંચથી સાત મિનિટનો આપણી પાસે સમય હોય. એ સમય દૌરાનમાં આપણે બધાએ સેફટી અને સુરક્ષિત જગ્યાએ જવાનું છે. રોડ પર જે ચલાવતા વાહન ચાલકો હોય એ લોકો તાત્કાલિકના ધોરણે વાહનો સાઈડમાં રાખી લાઇટો બંધ કરવાની છે. કોઈ મોબાઈલ યુઝ નથી કરવાનો, કોઈ કોઈ પ્રકાશ ટાઈપની વસ્તુ ઉપયોગ નથી કરવાની. જો બ્લેકઆઉટ હશે તો પાકિસ્તાનના દુશ્મન દેશના જહાજને ખ્યાલ નહીં પડે કે અહીંયા કોઈ પબ્લિક રહે છે. જો તમે લાઇટ ચાલુ રાખશો, તમે ગાડીની લાઇટ ચાલુ રાખશો તો પડોશી દુશ્મન દેશનો હુમલો તમારી ઉપર પહેલે થશે. પરંતુ આજે એક પ્રેક્ટિસના ભાગરૂપે બ્લેકઆઉટ કરવાનું આયોજન સરકારશ્રીએ કરેલું છે. મારી તમામ પબ્લિકને, ભારત દેશવાસીઓને, કચ્છવાસીઓને નમ્ર વિનંતી છે કે આ પ્રેક્ટિસની અંદર કોઈએ હતાહત થવાની જરૂર નથી, કોઈએ ખોટા મેસેજ ફેલાવવાની જરૂર નથી. આ એક પ્રેક્ટિસનો ભાગ છે, સરકારની સાથે ઊભું રહેવાનું છે. અમે દરેક ફૌજીઓ પાકિસ્તાનને ईंट का जवाब पत्थर से देंगे और जब तक पाकिस्तान का नाम और निशान नहीं मिटा देते हैं, हमारी आर्मी, एयरफोर्स और नेवी और हमारी सरकार, हम शांति से नहीं बैठेंगे। जो उन्होंने कृत्य किया है उसको ज़िंदगी भर उसकी सात पेढ़ी याद दिलानी हमने। આજે એ સમય આવી ગયો છે. kutch જિલ્લાની અંદરથી કલેક્ટર શ્રી સાહેબનો હુકમ, District Superintendent of Police D S C સાહેબનો જેવો અમને હુકમ મળશે, અમે ભારતીય સેનાના નિવૃત્ત સૈનિકો હથિયાર લઈ અને દેશની રક્ષા માટે જવા માટે તૈયાર છીએ. આટલી અમારી બધાની તૈયારી છે. જ્યાં સુધી અમે ભારત દેશની સુરક્ષા, ભારત સરહદની રક્ષા, ભારતના નાગરિકોની રક્ષા નહીં કરી શકીએ, ત્યાં સુધી અમે પણ શાંતિથી હવે બેસવાના નથી. पाकिस्तान को ईंट का जवाब पत्थर से देंगे हम और वो समय आ गया है और हम उसको दे के रहेंगे. આમ પબ્લિક को હતાહત होने की ज़रूरत नहीं है. કોઈએ ક્યાંય ડરવાની જરૂરત નથી. જય હિન્દ, જય ભારત.